છે હવા જતાવવાના ઓ માર્કેટિંગ યાર્ડ અંદર વેપારીઓ ખેડૂતોને લૂટી રહ્યા છે જ્યારે ખેડૂતો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતો અવાજ દબાવવાના થઈ રહ્યા છે ક્યાંક ક્યાંક જુઠ્ઠા કેસ કોશિશ થઈ રહી છે સરકારી નથીદોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે અમારી પર કરવો હોય એટલે કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે સરકારી